નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે એસએસસી દ્વારા જે મલ્ટીટાસ્કિંગ સ્ટાફની જે ભરતી પાડવામાં આવી છે, એટલે કે એમટીએસની જે ભરતી પડી છે તેના વિશે. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો આ Requirements બહાર પાડનાર સંસ્થા છે તે છે સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે એસએસસી દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટનું નામ છે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ. ટોટલ વેકેન્સીની વાત કરીએ તો તે છે આઠ હજાર ત્રણસો ને છવ્વીસ. જોબ લોકેશન ઓલ ઇન્ડિયા છે. ઓલ ઇન્ડિયામાંથી કોઈ પણ જગ્યાએ તમે એપ્લિકેશન પણ કરી શકો છો. લાસ્ટ ડેટ ટુ એપ્લાય એકત્રીસ સાત બે હજાર ચોવીસ છે. મોડ ઓફ એપ્લાય ઓનલાઈન છે, તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. કેટેગરી છે એસએસસી રિક્વાયરમેન્ટ બે હજાર ચોવીસ. અને તમે મારા WhatsApp ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, ત્યાંથી તમે WhatsApp ગ્રુપ જોઈન કરી શકો છો. કેમ કે અહીંયા હું નાની નાની ભરતી પણ મૂકતો રહું છું, તો તેનો પણ લાભ તમને મળતો રહે. ત્યારબાદ અહીં જોઈએ તો જોબ ડિટેલની વાત કરીએ તો મલ્ટીટાસ્કિંગ સ્ટાફમાં મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એમટીએસમાં ચાર હજાર આઠસો ને સત્યાસી ભરતી થવાની છે. તેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો તે દસ પાસ છે. ત્યારબાદ હવાલદાર સીબીઆઈએન અથવા સીબીએન ત્રણ હજાર ચારસો ને ઓગણચાલીસ તેની વેકેન્સી છે, તે પણ દસ પાસ અથવા તો મેટ્રિક પાસની ભરતી છે. તેમ ટોટલ આઠ હજાર ત્રણસો ને છવ્વીસ એ ટોટલ ભરતી જગ્યાઓ પર ભરતી થવાની છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ છે. અને ત્યારબાદ તમારે જે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તેમાં ઓફિશિયલ નોટિફિકેશન છે તે વાંચી લેવાનું રહેશે. ત્યારબાદ આ એજ લિમિટની વાત કરીએ તો એમટીએસ એક્ઝામ માટે અઢારથી પચીસ વર્ષ અને અઢારથી સત્યાવીસ વર્ષ સુધી રહેશે. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે સો રૂપિયા ભરવાના રહેશે ફી પેટે. એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે કોઈ પણ ફી ભરવાની રહેતી નથી અને ફી તમારે ઓનલાઈન મેથડથી ભરવાની રહેશે. ત્યારબાદ આપણે સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં સીબીટી એટલે કે કોમ્પ્યુટર બેઝિસ ટેસ્ટ તમારી લેવામાં આવશે, ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે, P E T and P S A online only for havaldar માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે અને મેડિકલ એક્ઝામિનેશન આવશે. ત્યારબાદ આપણે ત્યારબાદ સીબીટી એક્ઝામની પેટર્ન ને સિલેબસ જોઈએ તો કોમ્પ્યુટર બેઝિસ એક્ઝામમાં મલ્ટી ચોઇસ એટલે કે એમસીક્યુ પ્રશ્ન તમારા આવા પૂછવામાં આવશે. તેમાં ઇંગ્લિશ, હિન્દી અને તેર ભાષાઓમાં તમારે એ આપવાનું રહેશે. ત્યારબાદ જે પણ આપણે એક્ઝામનો રૂલ્સ છે તે પ્રમાણે માઇનસ પદ્ધતિ પણ રહેવામાં આવશે. ત્યારબાદ આપણે બીજું જોઈએ તો મેડિકલ એન્ડ મેથમેટિકલ એબિલિટી, તો તેના વીસ પ્રશ્ન રહેશે અને સાઠ માર્કના તમને પ્રશ્ન આપવામાં આવશે અને પિસ્તાલીસ મિનિટમાં તમારે પૂરું કરવાનું રહેશે. ત્યારબાદ રિઝનિંગ એબિલિટી અને પ્રોબ્લેમ સોલ્વિંગ, તે પણ વીસ પ્રશ્ન આવશે અને તમને સાઠ માર્ક્સના એ પ્રશ્ન હશે, વીસ માર્ક વીસ છે એ. તેનું ટોટલ ટાઈમ છે તે પિસ્તાલીસ મિનિટ છે. ત્યારબાદ સેશન ટુ, સેશન ટુમાં જનરલ અવેરનેસ, તે પચીસ પ્રશ્ન હશે અને તેના પિસ્તાલીસ માર્ક્સ, પંચોતેર માર્ક્સ રહેશે. ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ કોમ્પ્રિહેન્શન, તો તેના માટે પચીસ પચીસ માર્ક પ્રશ્ન રહેશે અને પંચોતેર પંચોતેર તમારે ગુણ રહેશે, તો તે પણ તમારે પિસ્તાલીસ મિનિટમાં પૂરું કરવાનું રહેશે. સાઠ minute for candidate eligible for scriber at per para eight. ત્યારબાદ આપણે સીબીટી બાદ હવલદારની ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે. તેમાં ફિઝિકલ ટેસ્ટમાં તમારે એકસો સત્તાવન હાઇટ છે તે મેલ માટે રહેશે અને એકસો બાવન હાઇટ એ ફિમેલ માટે રહેશે. ત્યારબાદ મેલ કેન્ડિડેટ માટે છોતેર સાઇઝ રહેશે છાતીની. ત્યારબાદ મેલ કેન્ડિડેટ માટે વોકિંગ છે તે એક પોઈન્ટ છ કિલોમીટર પંદર મિનિટમાં પૂરું કરવાનું રહેશે અને ફિમેલ માટે એક કિલોમીટર વીસ મિનિટમાં પૂરું કરવાનું રહેશે. ત્યારબાદ હવે આપણે જોઈએ કે તમે એપ્લાય કઈ રીતે કરી શકશો. તો તમારે એસએસસી એમટીએસનું notification છે તેની પીડીએફ ડાઉનલોડ કરી લેવાની રહેશે અને ત્યારબાદ S S C dot G O V dot in તે વેબસાઇટ પર જવાનું રહેશે, લોગિન કરવાનું રહેશે, રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ એપ્લાય ઓલરેડી રજિસ્ટર્ડ, ત્યારબાદ તમારે એપ્લિકેશન ફી ભરવાની રહેશે અને ત્યારબાદ તમારે પ્રિન્ટ આઉટ કાઢી લેવાની રહેશે, જેથી તમને આગળ કોઈ મુશ્કેલી ના થાય. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.